છેલ્લા ચારેક વર્ષથી અડાજણ પોલીસ સ્ટેશનના ચીટિંગના ગુનાના લાલશાહીવાળા નાસતા ફરતા આરોપીને પકડી પાડતી ઝોન પાંચ એલસીબી પોલીસ. શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, પોલીસ કમિશનર સુરત શહેર તથા શ્રી કે એન ડામોર સાહેબ, સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર બે નાઓ તરફથી સુરત શહેરના નાસતા ફરતા આરોપીઓ પકડી પાડવા સારું આપેલ સૂચના અન્વયે શ્રી લખધીરસિંહ ઝાલા સાહેબ, નાયબ પોલીસ કમિશનર ઝોન પાંચ નાઓએ જરૂરી માર્ગદર્શન અને સૂચના આપતા ઝોન પાંચ એલસીબી સ્કોડના પોલીસ માણસોએ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા સારું બાતમી હકીકતના આધારે સચોટ હકીકત મેળવેલ કે અડાજણ પોલીસ સ્ટેશનનો ચીટિંગના ગુનાનો છેલ્લા ચારેક વર્ષના નાસતો ફરતો આરોપી હાલ સરથાણા રિંગ રોડ ચાર રસ્તા ગેલ અંબે વજન કાંટાની પાસે હાજર હોય, જ આધારે વોચ તપાસમાં રહી મજકૂર ઇસમ વિનોદભાઈ પરસોત્તમભાઈ દુધાત, ઉંમર વર્ષ એકતાળીસ, ધંધો બેકાર, રહે મકાન નંબર બસો ચાલીસ, કવિતા હાઉસ, વિભાગ એક, નવજીવન હોટલની પાછળ, સરથાણા જકાતનાકા, સુરત શહેર, હાલ મકાન બી એક હજાર ત્રણસો ત્રણ, ફોર્ટીન એપાર્ટમેન્ટ, સરથાણા જકાતનાકા, સરથાણા, સુરત શહેર તથા મૂળ રહે ગામ મોટી કુકાવાવ, તાલુકો કુકાવાવ, અમરેલી. તેને પકડી પાડી અડાજણ પોલીસ સ્ટેશન ખાતે આગળની કાર્યવાહી સારું સોંપી નીચે મુજબની પ્રશંસનીય કામગીરી કરેલ છે. તમે જોઈ રહ્યા છો SURAT SANSKRUTI NEWS CHANNEL, director Rajesh સિરસાટની સાથે.